પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch જંબુસરથી જંબુસર શિક્ષણ વિભાગ દ્વારા તાલુકા વિકાસ અધિકારીના જન્મદિનની અનોખી ઉજવણી કરાઈ. બાળકીને સ્કૂલ પેક્સ વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી. ભરૂચના જંબુસર તાલુકા પ્રાથમિક શિક્ષણ દ્વારા જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડના જન્મદિવસની ભવ્ય ઉજવણી સાથે બસો બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ તેઓના જન્મદિવસની અનોખી ઉજવણી સાથે ગરીબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની ચિંતા કરી બીઆરસી ભવન ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉમેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને જન્મદિવસની ઉજવણી જંબુસર તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર તાલુકાની વિવિધ શાળાના શિક્ષકો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને કેક કટિંગ કરી તમામે ટીડીઓ જંબુસરને શુભેચ્છાઓ પાઠવી તેઓ દીર્ઘાયુ, નિરોગી, પ્રગતિમય જીવન જીવે, સમાજલક્ષી વધુ કાર્યો કરતા રહે એવી શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ ટીડીઓ દ્વારા જંબુસર તાલુકાના છેવાડાના અંતરિયાળ વિસ્તારની સ્કૂલના ગરીબ જરૂરિયાતમંદ બસો જેટલા બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ શિક્ષણ વિભાગ જંબુસર દ્વારા આ માનનીય ટીડીઓ સાહેબ હાર્દિકસિંહ રાઠોડ સાહેબની જન્મદિવસની ઉજવણી બીઆરસી ભવન ખાતે કરવામાં આવી હતી. તેમાં ખાસ વિશેષતા સાહેબશ્રી દ્વારા એ રાખવામાં આવી કે તેમના દર વર્ષે જે જન્મદિવસની ઉજવણી કરે છે તેમાં જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ બેગ ગિફ્ટ તરીકે સાહેબ પોતે આપે છે અને દર વર્ષે એમાં સો બેગનો વધારો કરવાનો સંકલ્પ સાહેબે લીધેલ છે. ખરેખર એ ઉમદા કાર્ય દરેક અધિકારીએ પોતાનો જન્મદિવસ અવનવી રીતે ઉજવતા હોય છે, પણ આપણા ટીડીઓ સાહેબ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ બેગનું દાન આપીને એમને વિશેષ જન્મદિવસની ઉજવણી કરી તે બદલ અમે શાળા પરિવાર બીઆરસી ભવન તરફથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને સ્કૂલ બેગમાં ચૌદ સ્કૂલોમાં બસો વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ બસો વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને પાણીની બોટલનું દાન સાહેબ દ્વારા મળેલ છે, તે બદલ પણ અમે ખૂબ એમને શુભકામનાઓ પાઠવીએ છીએ. સાહેબનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.